જુનાગઢમાં પણ સરસ મજાની રીતે રક્ષાબંધનનો તહેવાર છે તે ઉજવવામાં આવ્યો હતો. ખાસ વાત કરીએ રાખડી બાંધવાનો આ જે તહેવાર છે ભાઈ બહેન માટે ખૂબ જ પવિત્ર તહેવાર માનવામાં આવે છે. અને આજે વાત કરીએ આજરોજ જુનાગઢ જિલ્લા જેલ ખાતે રક્ષાબંધનના પવિત્ર તહેવાર ખાસ ઉજવવામાં આવ્યો હતો. સમગ્ર દેશમાં આજરોજ રક્ષાબંધનનો પવિત્ર તહેવાર ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવે છે અને ત્યારે જુનાગઢ જિલ્લા જેલ ખાતે પણ આ તહેવાર ખૂબ જ સરસ રીતે ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. જેલની બહાર બહેનો ખૂબ જ મોટી સંખ્યામાં ઉમટી ગઈ હતી. વાત કરીએ બીજી તરફ જેલની અંદર બહેનોના હાથમાં રાખડી બાંધતી વખતે કેટલાક કરુણ દ્રશ્યો પણ સર્જાયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે જુનાગઢની જિલ્લા જે જેલ છે તે ખાતે પણ ખાસ હાલમાં ધારાસભ્યના પુત્ર, પીઆઈ, પીએસઆઈ સહિતના કેદીઓ છે અને ત્યારે ખાસ દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉચ્ચ અધિકારીઓની સૂચના મુજબ આ વર્ષે પણ જેલ ખાતે સરસ મજાના રક્ષાબંધનના તહેવાર માટે સરસ રીતે ઉજવણી કરવાનો માહોલ તૈયાર કરવામાં આવ્યો હતો.
આજરોજ રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે સરકારશ્રી અને અમારા અધિક પોલીસ મહાનિદેશક શ્રી જેલ ડૉક્ટર રાવ સાહેબના સૂચના અને માર્ગદર્શન અન્વયે માનવીય અભિગમ દાખવી અને જુનાગઢ જિલ્લા જેલના તમામ બંદીવાનોને તેમની બહેનો દ્વારા રક્ષાબંધનના કાર્યક્રમનું આયોજન કરેલ. આ કાર્યક્રમમાં જેલ પ્રશાસન દ્વારા વિધિવત રીતે કંકુ, ચોખા, મીઠાઈની બધી વ્યવસ્થા ઉપલબ્ધ કરાવેલ અને આ તહેવારનું ધામધૂમપૂર્વક હિન્દુ મુસ્લિમ તમામ સમાજના બંદીજનો દ્વારા કોમી એખલાસથી આ પ્રસંગની ઉજવણી કરેલ છે.
સાહેબ, ખાસ કરીને સામાન્ય કેદીની સાથે આ વખતે હાઈ પ્રોફાઇલ કેદી પીઆઈ કક્ષાના અધિકારીઓ દ્વારા કઈ રીતના રક્ષાબંધનની ઉજવણી જેલમાં કરાઈ છે?
જેલની અંદર કોઈ પણ આરોપી આવે એટલે કોઈ હાઈ પ્રોફાઇલ હોતા જ નથી. બધા જ સામાન્ય કેદીઓની જેમ જ, અન્ય નોર્મલ કેદીની જેમ જ પોતાની બહેનો આવી અને બંદીવાનોને રક્ષા બાંધે એ રીતના જ તમામ કેદીઓએ રક્ષાબંધનની ઉજવણી કરેલ છે.
આજે રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે જેલ પ્રશાસન તરફથી એક ભવ્ય રક્ષાબંધન માટે આયોજન કરવામાં આવેલ છે અને આ આયોજન હર સાલ કરવામાં આવે જેલ પ્રશાસન, જુનાગઢ જિલ્લા જેલ પ્રશાસન દ્વારા. અને બંદીજન ભાઈઓના ફેમિલી, જે કુટુંબ, તેઓના બહેનો તે આજે આવી અને જેલની અંદર બધાને રક્ષાબંધન નિમિત્તે રાખડી બાંધેલ છે અને આ પ્રસંગે બહુ સારામાં સારો પ્રસંગ ઉજવવામાં આવેલ છે.
એ બદલ હું junagad જિલ્લા જેલ પ્રશાસનને દિલથી આભાર માનું છું.
પવિત્ર તહેવાર એટલે ભાઈ અને બહેનનો પ્રેમનો પવિત્ર તહેવાર કહેવાય છે. ત્યારે આ તહેવાર જે છે junagad જિલ્લા જેલની અંદર પણ ખૂબ જ ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવી રહ્યો છે. હાલ જેલની બહારના દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યો છું. જેલની બહારના જે દ્રશ્યો છે ત્યાં બહેનોના ટોળે ટોળા છે તે ઉમટી પડ્યા છે. હાલ અંદર જે બંદીવાન કેદીઓ છે તેમને પોતાના જે ભાઈઓ જે અંદર છે તેને તેમની જે બહેનો છે તે બહેનો દ્વારા આજે રાખડી બાંધવામાં આવશે અને આ તહેવારને જે છે તે ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવી રહ્યો છે. ત્યારે આ તહેવારને ધ્યાને રાખી અને જિલ્લા પ્રશાસન, જેલ પ્રશાસન દ્વારા પણ ખાસ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. Bhavik Joshi, India news.